શહેરના પ્રતાપનગર ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિર પાસેથી બે ટાબરીયાઓના ઓટોરિક્ષામાં અપહરણ થયાની ચર્ચાથી બપોરે વિસ્તારમાં ચકચાર મચી ગયા બાદ બંને ટાબરીયાઓ એક કલાક પછી મળી આવતા પોલીસ તંત્રએ રાહતનો દમ લીધો હતો. વડોદરા પ્રતાપનગર ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિર પાસે રહેતા આશરે દસ વર્ષની ઉંમરના કેટલાક ટાબરિયાઓ મંગળવારે બપોરે મંદિર પાસેના ચોકમાં રમતા હતા, ત્યારે એક ઓટો રિક્ષા આવી હતી અને જેમાં બંને ટાબરિયાઓ બેસી ગયા હતા. ત્રીજા બાળકે એવી વાત જાહેર કરી કે એક રિક્ષામાં બે બાળકો લઈ જવાયા છે, જેના કારણે ભારે ઓહાપોહ મચ્યો હતો. વાડી પોલીસ પણ એલર્ટ થઈ ગઈ હતી અને આ દરમિયાનમાં બંને બાળકો નજીકની વિહારધામ સોસાયટી પાસેથી મળી આવ્યા હતા. વાડી પોલીસે તપાસમાં એવી હકીકત સામે આવી હતી કે ઋણમુક્તેશ્વર મંદિર પાસે વિહારધામ સોસાયટી આવેલી છે, જેમાં એક વયોવૃદ્ધ દંપતી રહે છે. આ દંપતી અવારનવાર મંદિર પાસે રમતા ટાબરિયાઓને ઘરે લઈ જાય છે અને કમ્પાઉન્ડમાં ઉગાડેલા છોડમાં પાણી નખાવે છે અને રૂપિયા વીસ આપીને પાછા મંદિર પાસે મૂકી આવે છે. વાડી પોલીસ દ્વારા આ બાબતે તપાસ શરૂ કરી છે.
આજરોજ બપોરે ત્રણેક વાગે રણમુક્તેશ્વર મંદિર પાસે ચારેક છોકરાઓ જે રમતા હતા, એમાંથી બે છોકરાઓ એક રિક્ષા આવી અને કે છે પંદર પંદર રૂપિયા આપીશ મજૂરીને એમ કરીને કંઈક બે છોકરાઓને લઈ ગયા હતા. એવી હકીકત મળી, પોલીસ ઘટના સ્થળે પહોંચી અને અલગ અલગ ટીમો બનાવી હતી. ટીમોએ તપાસ દરમિયાન બંને છોકરાઓ પાછળની સોસાયટીમાં જ એક બેનને ઘેર પાણી છાંટવા ગયા હતા એવી હકીકત બહાર આવી હતી. એટલે બેનને પણ બોલાવ્યા હતા અને જે ગુમ થનારના મા બાપને પણ બોલાવ્યા હતા. બેન જે છે બેનને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હતી, એટલે બંને વચ્ચે અત્યારે બંને સમાધાન થઈ ગયું છે અને વાર્તા અહીંયા પૂરી થઈ છે. બંને છોકરાઓ હેમખેમ પરત આવી ગયા છે.